અમરેલી ખાતે ગુર્જર સુતાર જ્ઞાતિના આદ્રેજા પરિવાર દ્વારા સંતવાણી નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમરેલી પાસે આવેલ કેરિયા નાગસ ખાતે સ્વર્ગસ્થ કિશોરભાઈ બટુકભાઈ આદ્રેજાના મોક્ષાર્થે સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વર્ગસ્થ કિશોરભાઈ બટુકભાઈ આદ્રેજા, જે અમરેલીના શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અરુણભાઈ આદ્રેજા તથા નિમેશભાઈ આદ્રેજાના મોટાભાઈ તથા ઘણા મીડિયા સાથે જોડાયેલા એવા કનુભાઈ આદ્રેજાના નાના ભાઈ, જેમનું હાલ ટૂંકી બીમારી બાદ નિધન થયું હતું. સ્વર્ગસ્થ કિશોરભાઈ બટુકભાઈ આદ્રેજાના મોક્ષાર્થે આદ્રેજા પરિવાર દ્વારા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વર્ગસ્થ કિશોરભાઈ પણ સારા એવા ભજનિક અને હાર્મોનિયમ વાદક પણ હતા. આ કાર્યક્રમમાં સંતવાણી આરાધકોમાં શ્રી રાજુભાઈ આહિર, મનુભાઈ વામજા, મતીરાળાવાળા વિનુભાઈ, વાંકિયાવાળા હમીરભાઈ ભરવાડ, ગોખાડાવાળા મુકેશભાઈ દેવરાજભાઈ સોરિયા, પ્રવીણસિંહ ઠાકોર, ડોક્ટર લાખાભાઈ બાવળિયા, લોકસાહિત્યકાર કેશુભાઈ પટેલ તેમજ અનેક આરાધકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સાજીદા ગ્રુપમાં બાલા બાપુ, ભરતભાઈ શેલડિયા, કનુભાઈ બુધેલિયા, વિપુલભાઈ વાંકિયાવાળા, પ્રકાશભાઈ બેન્જો માસ્તરે સારો એવો સાથ સહકાર આપ્યો હતો. આ કાર્યક્રમમાં ઈશ્વરિયા મહાદેવના પૂજારી શ્રી ધીરુભરી બાપુ ઉપસ્થિત રહ્યા હતા. ગામના લોકો સાથે મહેમાનો અને બહાર ગામના અગ્રણીઓ, મિત્ર મંડળે મોડી રાત સુધી સંતવાણીમાં હાજર રહ્યા હતા. તમામ માહિતી અમારા સહયોગી શ્રી કનુભાઈ મિસ્ત્રી, કેરિયા નાગસ, અમરેલીવાળા તરફથી આપવામાં આવી હતી.
નથી મફતમાં એ જ મળતા એના મૂળ સુખમાં પડતા સંત પડા સંત પડા રે. એ ભાઈ, નથી મફતમાં, નથી મફતમાં.